જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. ખીચુનો સ્વાદ ભૂલી જાઓ તેવો આજે આપણે દાદીમાં નાનીમાની વિસરાતી જતી રેસીપી બનાવીશું. આ રેસીપી નાનાથી લઈ મોટા બધાને બહુ જ ગમશે. જો તમે એકવાર બનાવીને આપી દીધી તો આ રેસીપીને વારંવાર ખાવાની માંગ કરશે. તો આ રેસીપીને ખાટો લોટ કહેવામાં આવે છે. તો તમે વીડિયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરી આ રેસીપી જોજો અને જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો. ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં એક વાટકી બાજરીના લોટને ચાળીને લીધો છે. હવે કઢાઈ મૂકીશું. કઢાઈમાં તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે તેની અંદર એક ચમચી જીરું, થોડા મીઠા લીમડાના પાન અને અધ અધકચરેલું લસણ એડ કરીશું. લસણની ક્વોન્ટિટી થોડી વધારે એડ કરવાની. આ જે રેસીપી છે તેમાં વધારે લસણ હોય તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એકદમ થોડા મીડિયમ મરચાં કટ કરીને એડ કરીશું. જે આ ખાટો લોટ છે એમાં લીલા મરચાંનો ક્રંચ ખૂબ જ સરસ આવે છે. થોડા સફેદ તલ એડ કરીશું અને તેને પણ તેલ સાથે મિક્સ કરીશું. તેનો પણ ક્રંચ આ જે ખાટા લોટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તેની સાથે થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને થોડો હળદર પાવડર એડ કરીશું. તેને પણ મિક્સ કરી લઈશું અને તેલ સાથે લસણ મરચાં બધાને એકદમ સારી રીતે કૂક કરી લઈશું. મરચાંનું પ્રમાણ તમે તમારા પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે અડધી વાટકી જેટલું પાણી એડ કરીશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો પાણીમાં બોઇલ આવી જાય એટલે તેની અંદર છાશ એડ કરવાની છે. તો અહીંયા મેં એક વાટકી બાજરીનો લોટ લીધો છે એટલે હું અહીંયા ત્રણ વાટકી છાશ લઈ રહી છું અને અડધી વાટકી જેટલું પાણી એડ કર્યું છે. જો તમે દહીં યુઝ કરો તો દહીં અને પાણીને મિક્સ કરી લેવાનું અને પછી એડ કરવાનું. તો માપ એક સરખું રાખવાનું એટલે આ ખાટો લોટ ખૂબ જ સરસ બને. અને આ ખાટા લોટમાં તમે જે છાશ કે દહીં વાપરો એ થોડું ખટાશવાળું લેવાનું. હવે એકદમ સરસ છાશ ઉકળી જાય એટલે તેની અંદર બાજરીનો લોટ એડ કરી દઈશું. બાજરીનો લોટ ચાળીને આપણે એડ કરીશું તો તેમાં જે ગાંઠો છે એ નહીં પડે અને આરામથી એકદમ સરસ છાશ સાથે આ લોટ મિક્સ થઈ જાય છે. ગેસની જે ફ્લેમ છે એ મીડિયમ જ રાખવાની છે. આપણે મીડિયમ ગેસ પર જ આપણે આ ખાટા લોટને રેડી કરવાનો છે. તો વેલણની મદદથી લોટ અને છાશને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું તો ખૂબ જ આરામથી મિક્સ થઈ જશે. હવે ઢાંકણ ઢાંકી તેને ત્રણ મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી લોટ અને છાશ બધું એકદમ સરસ કૂક થઈ અને રેડી થઈ જાય. ઢાંકણ ખોલીને જોઈએ તો તેલ ઉપર આવી ગયું છે, એટલે કે છાશ છે, જે લોટ આપણે એડ કર્યો છે તે એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે તેને મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અત્યારે તમે થોડા ધાણા હોય તમારી પાસે તો એડ કરી શકો છો, મારી પાસે છે નહીં એટલે મેં એડ નથી કર્યા. ધાણાનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમે ધાણા પણ જરૂરથી એડ કરજો અને સર્વ કરી દેવાનો છે આ ખાટા લોટને. આ ખાટો લોટ થોડો ઢીલો જ બને છે, પણ તમને જો ઢીલો લોટ પસંદ ના હોય તો તમે થોડો ઠંડો થવા દેશો એટલે તે થોડો કઠણ થઈ જશે. ઉપરથી થોડું અથાણાનો સંભારો એડ કરી દેવાનો છે અને થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે મેં, અને ઉપરથી સિંગતેલ એડ કરવાનું છે. સિંગતેલનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ જ સરસ આવે છે, તો તમે જ્યારે વઘાર કરો ત્યારે પણ તમારે પાસે હોય સિંગતેલ તો તેનો જ એડ કરવાનું છે અને તેનાથી જ આ ખાટો લોટ રેડી કરવાનો છે. તો દાદીમાં નાનીમાની એકદમ વિસરાતી જતી આ વાનગી છે, જે ફક્ત પાંચ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. વધારે મહેનત પણ નથી લાગતી અને એકદમ હેલ્ધી રેસીપી છે, તો બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે. તો તમને જો મારી આજની આ રેસીપી ગમી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો જરૂરથી શેર કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં, અને આ રેસીપી ટ્રાય કરો તો તમારા અનુભવો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye bye, take care, જય માતા.